ગાંધીધામની મહાનગરપાલિકાના કર્મચારીની તાનાશાહી જવાબ લીધે શિણાયની સોસાયટી આત્મનિર્ભર બનવા મજબૂર. ગાંધીધામ મહાનગરપાલિકાની જવાબદારીમાં શિણાય, અંતરજાળ, કિડાણા, મેઘપર બોરીચી, મેઘપર કુંભારડી, ગળપાદર ગામડાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે, પણ સુવિધાના નામમાં આજ સુધી શૂન્ય છે. મહાનગરપાલિકાના અધિકારીઓ ગામડાઓમાંથી રજૂઆત કરે તો તાનાશાહીથી જવાબ આપવામાં આવે છે. એ જ અધિકારીઓ સેક્ટર એરિયામાં રાતે ઊભા રહી કામ કરાવે છે. મંત્રી કે રાજ્યપાલ આવે એટલે રસ્તાની સફાઈ થાય ને રોડ ઉપર ડામર પણ પાથરી દેવાય છે. આવા મહાનગરપાલિકાના અધિકારીઓના લીધે ગાંધીધામ એ ગંદકીનું ધામ બની ગયું છે. આજરોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસ રવિવારના રોજ શિણાય મધ્ય સ્થિત આકાર વિલા બે સોસાયટીના સિનિયર સિટીઝનો મનુભા જાડેજા, પદુભા રાણા, રાજભા ઝાલા, નીતિનભાઈ મિસ્ત્રી, બાબુભાઈ તથા નોકરિયાત યુવાનો શૈલેષભાઈ બારોટ, મનીષભાઈ પટેલ, મહિપાલસિંહ રાણા, ભૌમિકભાઈ ખુમાનસિંહ, બળભદ્રસિંહ ઝાલા તેમજ દેવેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા અઠવાડિયે એક દિવસ આરામ કરવા મળતી રજાનો ભોગ આપી આત્મનિર્ભર બની પોતાની સોસાયટી પાસે પડેલ મોટા ખાડાઓ પૂરવાની જહેમત ઉઠાવી હતી અને સાથોસાથ સ્વચ્છતા અભિયાન પણ હાથ ધર્યું. કારણ કે ગાંધીધામ મહાનગરપાલિકાને અનેકો વખત અધિકારીઓને લેખિત અને ટેલિફોનિક રજૂઆત કર્યા બાદ પણ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી ન હતી અને હજુ જો મહાનગરપાલિકા સુવિધા નહીં આપે તો આગળ રજૂઆત કરીશું તેમ પણ જાણવા મળેલ છે.
નમસ્કાર મિત્રો, હું તમારો શૈલેષ બારોટ. આકાર વિલા ટુ એક સોસાયટી છે, ત્યાંના તમામ આ મેમ્બરો છે. આ વડીલ કાકા અમારા, આ તમે નીચે જોઈ રહ્યા છો કે બમ્પ છે જે તૂટી ગયો હતો. સતત મહાનગરપાલિકાને ત્રણ મહિનાથી અમે આવેદનપત્ર દઈ રહ્યા છીએ કે અમારો આ બમ્પ બનાવો અને તમે રોડ જુઓ, રોડ બનાવો, પણ એમના પેટનું પાણી ડગતું નથી અને આ જાડી ચામડીની સરકારનું પણ પાણી ડગતું નથી. એટલે અમે આ મોદીજીનો એક સંકલ્પ હતો, આત્મનિર્ભર ભારત બનો, આ એની રીતે આજે અમે આ તમે જોઈ શકો છો અમારી સાથે અમારી મહેનત, અમે આ રીતે કામ કર્યું છે. અમારી સાથે એક્સ આર્મી રિટાયરમેન્ટ જે દેશની સેવા તો કરી, પણ આજે અમારા સંકલ્પની સાથે એ પણ જોડાણા અને એમને પણ આજ અમારી સાથે મદદ કરી. એટલે તમામ ભારતીય વાસીઓને અને તમામ ગાંધીધામના વાસીઓને પણ કહેવા માંગુ છું, હવે આપણે જ આત્મનિર્ભર બનવું પડશે. મહાનગરપાલિકામાં સતત આંદોલન કરવા પણ એમના પાણી ડગતું નથી, એમના પેટના પાણી ડગતું નથી. હું તમને સતત જાગૃત કહું છું અને જાગૃતના માધ્યમથી કહું છું, આ સોશિયલ મીડિયાના માધ્યમથી કહું છું કે આપણે હવે જાગૃત થવું પડશે. જય હિન્દ, જય ભારત.
Reporter D K Solanki, Gandhidham.